ડભોઈ તાલુકામાં ખેડૂતો વ્હીલ સાફ કર્યા પછી જ ટ્રેક્ટરને રોડ ઉપર લાવે તેવી લોક માંગ ઉઠી છે, કારણ કે ટ્રેક્ટરના વ્હીલ ઉપર ચોટેલી ખેતરની ચીકણી માટીને લઈને વારંવાર રોડ ઉપર અકસ્માતના બનાવો બનતા હોય છે અને જેને લઈને આ માંગ ઉચ્ચારવામાં આવી છે. ડભોઈ તાલુકો ખેતી કરવા માટે ઉત્તમ તાલુકો તરીકે ગણાય છે. વડોદરા જિલ્લામાં મુખ્યત્વે કપાસ, ડાંગર, જુવાર અને બાજરીની ખેતી થાય છે. ચોમાસાની ઋતુની વિધિવત શરૂઆત થતાં ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી કરવા તેમજ ખેડવા માટે પહોંચી ગયા છે. ખેત પ્રવૃત્તિ પૂરી કર્યા પછી તેઓ પોતાના ટ્રેક્ટર ખેતરમાંથી બહાર લઈ મુખ્ય માર્ગ પર આવે છે, ત્યારે તેના ટાયરો પર અને અન્ય જગ્યાએ મોટા પ્રમાણમાં ચીકણી માટી ચોંટેલી હોય છે. વરસાદને લઈ રોડ ભીના હોવાથી તે માટી મુખ્ય રોડ પર ચોંટી જાય છે અને આ રોડ કેટલા કિલોમીટર સુધી માટીવાળો થતો જાય છે, જેથી આ મુખ્ય માર્ગ પરથી પસાર થતા ટુ વ્હીલર વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. ગ્રામ્ય વિસ્તારના મુખ્ય માર્ગો પર ખેતરની માટી ચોંટેલી હોવાથી ટુ વ્હીલર વાહન ચાલકો સ્લીપ થઈ જાય છે, જેને લઈને તેમને ઈજા પહોંચતી હોય છે. આવા બનાવો વારંવાર બનવાથી ટુ વ્હીલર વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ ખેતરની માટી ચિકાસવાળી હોવાથી ટુ વ્હીલર વાહન ચાલકોને બહુ જ ધીરે ધીરે ટુ વ્હીલર ચલાવવું પડે છે અને કેટલીક વાર નાના મોટા અકસ્માતો પણ આને લીધે સર્જાતા હોય છે. ત્યારે સત્વરે ખેત પ્રવૃત્તિના સાધનો છૂટા કર્યા પછી અને ટ્રેક્ટરના ટાયરો પર પાણી માર્યા પછી જ ટ્રેક્ટર મુખ્ય માર્ગ પર લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.